ભાઈ, આ નીચે તમારું મોનિટર પડ્યું છે, એની પર તમે ભાઈ મોટા ભાઈ બેઠા છો, થોડી જગ્યા કરો નીચેથી. પોલીસના મિત્રોને વિનંતી કરું છું, થોડી માણસોને પાછા કરો તો વિક્રમભાઈને મોજ આવે, તમને પણ મોજ આવે, બધાને ગમે. થોડી થોડી જગ્યા કરો, થોડી થોડી. માન્ય વિક્રમભાઈ.
હેલો, કેમ છો બધા, મજામાં? મિત્રો, થોડા દિવસ પહેલા જ ચંદનજી અને ભરતજી મારા ઘરે આવેલા. એમને કંઈક રાજકીય બાબતમાં ગાંધીનગરમાં આવેલા, પણ એમને થયું કે ચલો ભાઈ, આપણા સમાજનો દીકરો છે વિક્રમ ઠાકોર, કઈ ટાઈમ છે તો આપણે એમને મળીએ. સ્પેશિયલ મારા ઘરે આવેલા. મેં એમનું સ્વાગત કર્યું.
ભાઈ, એ મિત્ર.
ને આપણા સમાજને રીતિ રિવાજથી મેં એમનું સ્વાગત કર્યું મેં. અને મને એ વખતે કીધું કે એક સરસ મજાનું સમૂહ લગ્ન અમે કરવા જઈ રહ્યા છીએ, તો મને કીધું તમે આવશો? મૂકો જો ભાઈ, સમાજની વાત હોય, હું તમને કહું, મારી એવી પરિસ્થિતિ અત્યારે છે.